નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે ઘોઘંબા બાર એસોસિએશનના વકીલોએ એડવોકેટ પ્રોટેક્શન બિલ સંસદમાં લાવવા માટેની માંગણી સહિતનું આવેદનપત્ર ઘોઘંબાના મામલતદારશ્રી તેમજ હાલોલ પ્રાંત અધિકારીને સુપ્રત કર્યું હતું. ઘોઘંબાના એડવોકેટ એસોસિએશન દ્વારા માંગણી કરવામાં આવી હતી કે વકીલો પોતાની ફરજ અને પોતાનું કાર્યક્ષેત્ર નિર્ભીકપણે બજાવી શકે તે માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટને લાગુ કરવામાં આવે અને વકીલોને સુરક્ષા પ્રદાન કરવામાં આવે તેવી માંગણી કરી હતી. આ આવેદનપત્ર આપવા દરમિયાન ઘોઘંબા બાર એસોસિએશનના પ્રમુખ ચેતનસિંહ પરમાર, વિક્રમસિંહ સોલંકી, પંકજકુમાર ખેર, કિશોરસિંહ સોલંકી સહિત ઘોઘંબાના એડવોકેટ ડીજી પેસરાણા તેમજ અન્ય સિનિયર અને જુનિયર એડવોકેટો હાજર રહ્યા હતા.
આજ રોજ વકીલો પર વારંવાર હુમલાઓ થાય છે તે સંદર્ભમાં વકીલ પ્રોટેક્શન બિલની માંગણી સાથે મામલતદાર શ્રી ઘોઘંબા અને નાયબ કલેક્ટર શ્રી હાલોલ પ્રાંત હાલોલને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આવેદનપત્ર આપી અમે માંગણી કરી છે કે વકીલ એક સમાજનો આધારસ્તંભ છે અને તેમની પર જે વારંવાર હુમલાઓ થાય છે તેનાથી વકીલો તથા તેમના પરિવારને ખૂબ જ સહન કરવું પડે છે. તેવા સંજોગોમાં વકીલો નિર્ભીક રીતે વ્યવસાય કરી શકે તેના માટે વકીલ પ્રોટેક્શન બિલ સરકાર જલ્દીમાં જલ્દી સંસદમાં લાવે એવી અમારી લાગણી અને માગણી છે. ચેતનસિંહ પરમાર, વકીલ મંડળ, ઘોઘંબા.